મંત્રીમંડળમાં ફેરફારની શક્યતા વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે પણ ભૂપેન્દ્ર પટેલ મુલાકાત કરી શકે છે. એકતા પરેડ સહિત રન ફોર યુનિટીને લઈને પણ ચર્ચા સંભવ છે. બપોર પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જશે. મુખ્યમંત્રીની દિલ્હી મુલાકાત. વધુ માહિતી સાથે સંવાદદાતા મલ્હાર ગાંધીનગરથી જોડાયા છે ફોન લાઈન પર. જી મલ્હાર, બપોર પછી સીએમ દિલ્હી જઈ શકે છે. દિલ્હીની તેમની આ મુલાકાત કયા કયા મુદ્દાઓ આધારિત રહેશે?
ચોક્કસથી નજર કરીએ તો અત્યારે સચિવાલયની અંદર જે છે તે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાએ જોર પકડ્યું છે અને જોર વચ્ચે રાજ્યના મુખ્યમંત્રી જે છે તે દિલ્હી જવા માટે રવાના થાય છે, જેને લઈને હવે સૌ કોઈની જે છે તે ચર્ચા જોર પકડાઈ રહી છે, કારણ કે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા છેલ્લા કેટલાય સમયથી જે છે તે ગાંધીનગરમાં ચર્ચાઈ રહી છે. ખાસ કરીને સચિવાલયની અંદર પણ જે છે તે આ ચર્ચાએ જોર પકડ્યું. જ્યારે મુખ્યમંત્રી આજે દિલ્હી જવા માટે રવાના થાય છે, જ્યાં આગળ તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે જે છે તે બેઠક કરવાના છે. મહત્વની સામે એ પણ આવી રહી છે કે આગામી 31મી ઓક્ટોબરે જે એકતા પરેડનો જે કાર્યક્રમ યોજવાનો છે તેને લઈને બેઠકની અંદર જે છે તે મુખ્યમંત્રી ચર્ચા જે છે તે વડાપ્રધાન સાથે કરી શકે તેમ છે. આ ઉપરાંત રન ફોર યુનિટીનો પણ જે કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો છે, સરદાર વલ્લભભાઈની જે 150મી જન્મજયંતિ છે તેના કાર્યક્રમોની રૂપરેખાને લઈને પણ જે છે તે વડાપ્રધાન સાથે જે છે તે મુખ્યમંત્રી પરામર્શ કરશે બેઠકની અંદર. આ ઉપરાંત gujarat રાજ્યના પણ જે વહીવટી પ્રશ્નો જે છે તેને લઈને પણ આ બેઠકની અંદર જે છે તે ચર્ચા કરવામાં આવવાની છે. પરંતુ જે રીતે મુખ્યમંત્રી આજે અચાનક જ દિલ્હી જવાનું નક્કી કર્યું છે તેને લઈને હવે ચર્ચાનો વિષય બન્યો છે કે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થઈ શકે છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો.